શ્રી અમૃત બાપા મેલડી માત કી જય. હર હર મહાદેવ, હર હર મહાદેવ. માડી, હું દહેગામથી આવું છું. મારું નામ અજયકુમાર વ્યાસ છે. આજથી 4 વર્ષની અંદર અમારા ઘરમાં પ્રોબ્લેમ ચાલે છે દવાખાનાનો, ઠીક છે? એ હજુ સુધી પ્રોબ્લેમ સોલ્વ થયો નથી, બરાબર? અને અમે ઘણી જગ્યાએ જોવડાયું, બરાબર? ઘણા એવા પૈસા પણ બગાડ્યા અમે લોકોએ, હજુ સુધી દેવદુઃખનું સમાધાન મળ્યું નથી માડી. અને આજથી 2 દિવસ પહેલાં માડી તમે મારા મમ્મીના સપનામાં આવ્યા હતા અને સાક્ષાત આવીને તમે કહી ગયા કે અમૃત બાપા મેલડી ધામે જજો, ત્યાં જશો એટલે તમારું સમાધાન થઈ જશે. અમે 4-5 મહિનાથી આવીએ છીએ માડી, તો ધન્ય છે માડી તમને, ધન્ય છે માડી. દેવદુઃખ હોય તો માડી અમને કહો, અમારાથી સોરું કછોરું થાય પણ માડી માવતર કમાવતર ન થાય માડી. અમારાથી કોઈ ગલતી થઈ હોય તો અમને જણાવો માડી. માડી ઘણી જગ્યાએ જોવડાયું છે માડી.
તે ક્યારે જોવડાયું તું મને એમ કહેતો?
ખાસો ટાઈમ થયો માડી,
અરે ક્યારે જોવડાયું તું? મહિનો, 2 મહિનો, 3 મહિના?
લાસ્ટ 4 મહિના પહેલાં માડી, અહીંયા આવતા હતા એના પહેલાં, 4 મહિના પહેલાં.
તમે કેટલા સમયથી આવો છો અહીંયા?
અહીંયા અમે 4 મહિનાથી આવીએ છીએ માડી.
હા, હમણાં કાંઈ જોવડાયું નથી?
ના, હમણાં કંઈ નથી જોવડાયું, 4 મહિના પહેલાં જોવડાયું હતું માડી.
અરે 4 અહીંયા આવતા હોય ને પછી જોવડાયું હોય,
ના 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 માડી, એના પછી નથી જોવડાયું, કંઈ જોવડાયું નથી. ના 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 ના, કંઈથી નહીં જોવડાયું, ક્યાંય નથી જોવડાયું માડી. ના ના, ખ્યાલ છે, ખ્યાલ છે માડી.
એ જ જોવડાવતો હોય એટલે એને જ વધારે ખબર હોય ને.
રિપોર્ટોમાં મારી કેન્સર આવે છે, કિડનીનો સોજો આવે છે,
અરે ભુવાના રિપોર્ટમાં શું આવતું હતું?
એમાં મારી કંઈ નહીં, એક કોઈ ઝોપડીનું દુઃખ બતાવે છે, કોઈ શિકોતરમાનું દુઃખ બતાવે છે, પણ હજુ સુધી કોઈ સમાધાન મળ્યું નથી,
એટલે તમે સમાધાન કર્યું નથી કે મળતું નથી?
મળતું નથી માડી.
માનો કે કોઈ કે ઝોપડી નડે તો તમે એના માટે શું કરો?
હા, જે વાયણ કરવાનું કીધું એ વાયણ કર્યું માડી, જે ભુવાએ જે કીધું એ કર્યું માડી, જેને જે કીધું એ બધું કર્યું, મૂળા ચોઠા કરાયા, જે કીધું શ્રીફળનું કર્યું, પછી વાયણ વરાયું, છતાંય કંઈ પ્રોબ્લેમ નથી, સોલ્વ નહીં થયો માડી.
હા, ક્યારે બાયણું પડાયું?
થોડા દિવસ પહેલાં કરાયું હતું માડી. કેટલા દિવસ થયા? હમણાં 15 દિવસ પહેલાં પણ કરાયું હતું ઝોપડીનું.
પકડાયો? સકલ જો આમ તમારું મોઢું જોવું ને તાર મને ખબર પડી જાય.
હા માડી,
વાતો તો દૂરની વાત. હવે 4 મહિના નતો કીધું, 4 મહિના આવું છું.
હા માડી,
નીચે તો એવું જ કીધું હશે ને, એને નીચે તો એવું જ કીધું હશે ને કે 4 મહિનાથી આવીએ છે.
ના માળી, ના ના માળી.
અરે અહીંયા 4 મહિનાથી આવીએ છીએ એવું કીધું હોય ને
હા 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 હા, અહીંયા કીધું. હા માળી.
કે ભાઈ 4 મહિનાથી આવીએ છીએ, માતાજીના ત્યાં આવીએ છીએ, કંઈ જોવડાવતા નથી. તો આ 15-17 દાડા પહેલા વળાવ્યું એનું શું સમજવું હું? એ શું સમજવું એમ કહું છું.
એમાં મમ્મીનો પ્રોબ્લેમ હતો માળી.
અરે મમ્મીનો પ્રોબ્લેમ હતો પણ તમે શું કરાવ્યું એમ કહું છું. આ તમે મારા ભાવિક છો કે પછી કોઈક બીજા જગ્યાએ તમારી આસ્થા બંધાયેલી છે એમ કહું છું.
ના માળી, તમારા.
ભાઈ, જેઓ સત્ય કબૂલી લો તો વાત ચાલશે, નહીં તો નીચે આવતા રહો.
ના ના,
જય માડી. બે પહેલાં કે ત્રીજા મહિનામાં મમ્મીને કેન્સરનું બતાવ્યું ત્યારે બીજી જગ્યાએ જોવડાવ્યું હતું માં, ત્યારે 42 દિવસની મુદત આપી હતી માં, કે 42 દિવસ પછી મા અને તમારા મમ્મીને સારું થઈ જાય તો જે તે કહું એ વ્યવહાર કરવાનો રહેશે એમ કીધું હતું. તો 42 દિવસ પૂરા થયા. તમારે ત્યાં આવતા હતા, દીવો ચાલુ કર્યો ત્યાં બી હતું, તે બંને તરફથી.
મારે 3 મહિના પહેલાં મારા ઘેરથી એ વખતે બીમાર થયેલા, પછી તમારો વિડીયો મારા સારાએ કીધો.
અરે એ બધું તો સાંભળ્યું,
હા હા.
એમાં નિવેદ કર્યું અને વાયણ કરીને મૂકી દીધું, શ્રીફળ, ચુંદડી અને નિવેદ કરેલું કરીને ચાર એ ચાર રસ્તે મૂકી દીધેલું, શ્રીફળ વધેરી દીધેલું માડી, અને એમાંથી અમે છૂટા થઈ ગયેલા.
બહુ સારું. હા હા,
હા માડી, એ ભાઈએ જે કીધું એ કરી દીધું માડી.
એટલે
સોસાયટીની ઝોપડીની વાત કરી હતી, ફરક ના પડ્યો, છતાંય અમે અહીંયા આવ્યા પછી 3 મહિને મારા મમ્મી ખાતા થઈ ગયા. પહેલાં કોને?
શું લીધું એને, શું લીધું? આ તો ઉપર આવે ને પછી બધી ખબર પડે ક્યાં એમને છેડા જોડ્યા હતા.
હા માં
પછી અહીંયા કહે કે ના, અમને તમારા પર શ્રદ્ધાનો વિશ્વાસ છે, તમે અમને બતાવો, અમે તમારા પર વિશ્વાસ કરીને આવ્યા છીએ, શ્રદ્ધા લઈને આવ્યા છીએ, આ બધું કરીને આવ્યા છીએ, એ બધું નહીં કે.
મારી વિડીયો જોયા પછી તમારો દીવો ચાલુ કર્યો અને એના પછી મમ્મી ખાતા પીતા થઈ ગયા.
1,40,000 દીવા થાય છે.
હા માં, ખરું માં. મમ્મીને માડી તમે સપનામાં આવીને કહી ગયા.
હું તમને શું કહેવા માંગુ તમે સમજતા નથી.
હા
તમે ફક્ત તમને એવું છે કે ભાઈ બધે કરાવી લીધું, બધી વિધિ કરાવી લીધી, પેલું કરાવી લીધું, આપણું સારું થઈ જશે.
હા માડી.
પછી તમારું સારું ના થાય ને પછી તમે દોડીને આવો છો તો સારું થઈ જશે?
હા,
બેંકમાં વ્યવહાર સારો ના હોય તો કોણ લોન આલશે? આલશે?
ના માડી, કોઈ નહીં આપે.
બેંક કાગળિયા જોવો ને, હું હૃદય જોવું છું.
હા માડી, હા માડી.
શું કરવા જૂઠું બોલો છો એમ કહું છું.
માડી
બૈરીની આગળ બોલ્યા, મા બાપની આગળ બોલ્યા, બાળકોની આગળ બોલ્યા, સમાજમાં બોલ્યા, અડોશ પડોશમાં બોલ્યા હશો, મિત્રમાં બોલ્યા હશો, માતાજી પાસે બી જૂઠું બોલો છો.
જૂઠું બોલવાનું ક્યાં જરૂર છે? માતાજી અમે ભુવાજી કર્યા, અહીંયા આવતા હતા ને બીજા અમારી શ્રદ્ધા હતી, બીજા એમને કીધું તો અમે બીજાનું કર્યું. તમે કોઈ એ કરવા તૈયાર છીએ પણ અમને કંઈક દુઃખનો માર્ગ બતાડો જેથી કરીને માતાજી અમે હજુ ફરફર ના કરીએ. તો હું તને કહું ને, તમે ખોટું બોલો છો. પોતાની ગુનો ભૂલ સ્વીકારતા નથી માણસો.
હા માડી, છોરું કચોરું થાય માડી, જે ભૂલ થઈ હોય માફ કરી દેજો માડી.
હા, છોરું કચોરી થાય, માવતર કમાતર ના થાય, એ તો બધા વર્ષોથી કહેતા જ આવસ.
માવતર કમાવતા ના થાય માડી. અમે તારા દીકરા છીએ માડી, માફ કરી દેજો.
તો હું કરવા બીજે ગયા હતા? હું કરવા જોવડાવી? તો મારા હોય જાય ને જતા રે, મારા નતા.
હા માડી, ધન્ય છે. ભૂલ થઈ ગઈ માડી, માફ કરી દો.
ભુવા કર્યા, દાણા નખાયા, વાયણે કરાયા, રાત્રે 12 વાગ્યા એટલે શ્રીફળ મેલી આયા, એટલે બધું વિધિ કર કર કરી ના મટ્યું એટલે પાછા અહીંયા આયા.
હા હા માડી,
તો આને મારે સમજવું શું? આને ભક્તિ કહેવાય, આને વિશ્વાસ કે શ્રદ્ધા કહેવાય? એને હું તને એમ કહી દઉં કે સારું થાય તો આટલું કરવાનું થશે, તો તું શું કરીશ?
હા કરશું માડી, અમે તમે જે કરશો એ કરશું માડી.
હા
અમે છેલ્લા અહીંયા છીએ માડી, અહીંયા જ છે માડી, અમે બીજે ક્યાંય નથી.
હા, અહીંયા જ છે, અહીંયા જ છે, અહીંયા જ છે.
હા માડી,
ક્યારે ક્યારે જ્ઞાન આવશે?
હા
પાછા કે 4 મહિનાથી આવીએ છીએ, પણ કહેતા નહીં કે હમણાં 20 દાડા પહેલા આપ કરાવીને બેઠા છીએ. મારા હારા મને વિચાર થાય છે કે અહીંયા આવતા હશે તો ભુવાને ઘરે બોલાવતા હશે, એ ખોટી તાલીઓ પાડતા હશે ને તો તાલીઓ પાડે. રાત્રે 12 વાગે ભુવા બોલાવે. હો, બે બાજુ કનેક્શન જોડે, મને ખબર નથી.
હા માડી,
ચલો મેં આટલા બધામાં બધા આવીને બેહીને ગયા, કોઈને કીધું? પણ હું તને કેમ વારંવાર કહું છું કે તું જૂઠું છું, હવે તું હંતાણીને રાખસ. તને એવું હતું કે માતાજી પાસે જઈશું એટલે માતાજી દેવ દુઃખ બતાડશે, કંઈક આપણને રસ્તો બતાડશે. માતાજી થોડી કહેશે કે હમણાં શું કરાવીને બેઠ્યા હશો, કારણ કે જાણવા વાળીને ઓળખવા વાળીને મન દેખાતું હોય કે તમે આ ધંધા કરીને બેઠ્યા હશો, આ માતાજીના ગુના કરીને બેઠ્યા હશો, આવા મોડા બંધાઈને બેઠ્યા હશો.
હા માડી,
6-12 મહિને કોઈક જગ્યાએ જતા હતા અને મેલડી મેલડી કરતા હતા, ઘરની બહાર નીકળો એટલે અડધા કિલોમીટર ભુવાજીના ઘરે જતા હતા, ભુવાજીના ઘરે જઈને બેસી રહેતા હતા અને પછી વિધિઓ વિધિઓ કરાઈ.
હા માડી, હા માં,
તમને એટલી નહીં ખબર પડતી કે હું ભીત સારું ભારતી હોય તો શું કરીને બેઠો હોય ખબર નહીં પડતી હોય.
હા માં,
આમાં
આટલું જ મગજ છે.
હા માં, હા માડી, હા માડી,
કેટલું મગજ? આટલું જ નાનું મગજ છે ને? ક્યાં છે મગજ? ક્યાં?
આગળ પાછળ.
પાછળ પાછળ નાનું મગજ અહીંયા. આટલા નાના મગજમાં આટલી નાની જ વાત રાખવાની, મોટી વાત નહીં રાખવાની કે ફાટી જાય.
હા હા માડી,
બહુ વિચાર કરે એટલે શું થાય?
ફાટી જાય માડી.
મગજની નસ ફાટી જાય.
હા માડી,
ફાટી જાય કે ના ફાટી જાય? પણ એ મગજની અંદર આપણે એક જ વસ્તુ ફિટ કરી દઈએ તો કે અમરતની મેલડી જે કરશે સારું કરશે.
ફાટી જાય માડી. હા માં, હા હા માડી,
હવે તું વાયણા વડાવ, ભુવાઓ પાય જાય, વિધિઓ કરાવ, શમશાનમાં જાય, શ્રીફળો મેલી આવે, અને તું મને એમ કે હું તમારો ભાવિક છું, હું કઈ રીતે માની લઉં? મન કે જો પેલા બીજી જગ્યાએ તો ભુવાઓ પાસે જાય ને આ બધું કરાવવા માટે, વિધિઓ ને વિધિઓ ને આ બધું સારું કરાવવા માટે, તો એ લોકો આ વાત ના કરે. કેમ ના કરે?
હા માં.
કે એ લોકોને એવું હોય કે મારો તો ગ્રાહક આવ્યો છે ને, હું શું કરું 11,000 કે 21,000 જતો કરું?
હા માં.
એમ તો એવું હોય ને, છેલ્લે 5,000 તો આલીને જશે ને.
હા માં.
તું આટલી બધી જગ્યાએ જોવડાઈને આલ્યો આવ્યો તો કોઈ તને પૂછ્યું કે તે ખાધું છે કે નહીં? હું તને પૂછું તે ખાધું છે કે નહીં?
હા માં.
હું તને પૂછું છું એમ.
હા માડી ધન્ય. હા ખાધું.
લોકો નહીં કહેતા ભુવા લોકોને છેતરે છે, ભુવા નહીં છેતરતા, આવા લોકો છેતરાય છે, ભુવા નહીં છેતરતા.
હા માં.
હવે માનો કરિયાણાની દુકાન તો 1000 હોય ને, 1000 હોય ને, એ કરિયાણા વાળો નથી કહેતો કે તમે મારા પાસે કંઈક લેવા આવો, આપણે એન પાસે લેવા જઈએ છે.
હા. હા માં.
એવી રીતે આમની ભૂલ છે.
હા માં.
હા, સામેથી ગયા, સામેથી જોવડાવ, એવું નહીં વિચારવાનું કે આપણે સોસાયટીના છે, આપણા વિસ્તારના છે કે આપણી સમાજના છે તો સારું થઈ જશે, એવું નહીં વિચારવાનું. એવું કોઈ દાડો વિચારવાનું નહીં.
હા માડી.
આપણી સોસાયટીના હોય, આપણા મહેલાના હોય, આપણા પડોશી હોય, એ આપણા કર્મના નથી. આપણા કર્મ જે કર્યા ને એમાં ભાગીદાર ના બને.
હા માં. હા માં.
ભાગીદાર બને ના બને.
ના માં.
એટલે એવી આશા નહીં રાખવાની.
ના બને.
અને બધી જગ્યાએ મસાણી મેલડી નથી. અને અત્યારે જે લોકો તાગડ ધંધા કરે છે ને મસાણી નામ ઉપર, હવે મસાણી મેલડીના ભુવા થઈને મસાણી મેલડીના વાર, ઝોપડીના વાળ, અરે ન્યાય કરાવો સીધો સીધો ધર્મરાજાના પાઠ ઉપર.
હા માં.
પેલો ધર્મરાજાનો પાઠ નાખશે, પેલા ધર્મરાજાનો પાઠ નાખશે, ઉપર પાછા એમની માતાજીનો દોઢ લેશે, એમની માતાજીના ધર્મરાજાના પાઠ ઉપર ઊભી રાખશે, અને છેલ્લે તો એમને જાદુનો એક કોઈને એ જ કાઢે કે તમારી પર કોઈ કરી નાખ્યું ને તમારે વળાવવાની.
ખરું માં, ખરું.
અરે તને એમ કીધું હોત ને કે ઝોપડી માતા નડે છે અને તમારે સારું થઈ જાય તો બેહાડીને પૂજવાની થાય તો વસ્તુ બરોબર છે, હું સહેમત હોય કે હા એને દીવો તો કરાયો, ભક્તિ તો કરાઈ, પણ તમને વળાવવાનું કીધું, વળાવવાનું કીધું એટલે એનો મતલબ શું થયો?
હા.
શું થયો મને કે શું થયો?
હા માં.
એનો મતલબ શું થયો?
મારી ખબર ના પડે ને મને તો એટલે.
માતાજી તમારા ઘરે આવી તો તમારે પૂછાય ને, તમે ઝોપડીમાં વળાઈ ને, તમે ઝોપડીમાં વળાઈ?
હા માં. હા માં. હા, એ મારી બીજાની હતી એટલે.
હા બરાબર બરાબર બરાબર.
હા વડાય.
બીજાની હતી ને? કોની હતી?
હા વડાય. વડાઈ.
કોની હતી?
સોસાયટીની, સોસાયટીની એવું કહેતા હતા એ.
કઈ સોસાયટી?
ત્યાં જ્યાં અમે રહીએ છીએ ત્યાં સોસાયટીની.
તે એ સોસાયટીમાં તને જ નડી અને એ સોસાયટીની હતી તો સોસાયટીમાં તું રહેવા આવ્યો છે કે ઝોપડી રહેવા આવી હતી?
હા.
ના ના ના, એ સોસાયટીમાં ઝોપડી જૂની કે તું જૂનો?
હું રહેતો ઝોપડી જૂની માડી.
તો તારો બાપ જતી રહે
હા માડી. હા.
જાય જાય.
ના જાય માડી. ના જાય માડી.
કેમ આટલી નાની વાત ઉતરતી નથી? એટલે કહું છું કે મારી બાલ વાટિકામાં બેટા ભણો, થોડું જાણો, થોડું સમજો, પ્રશ્ન કરતા થાઓ.
હા માં. હા. હા હા માડી.
વાત તો સાચી ને?
હા માડી.
ઝોપડીમાં જૂની છે, તમે જૂના નથી, તો જતી રે ખરી?
નથી.
આટલો જ પ્રશ્ન તે કે ભુવાજીને કર્યો હોત ને કે ભુવાજી ઉભા રહો, હું રહેવા આવ્યો છું, ઝોપડી રહેવા નહીં આવી.
ના જાય. હા માં.
આ જગ્યા કદાચ ઝોપડીની હોય તો એમણે કેમ નહીં જતી રહે?
હા માં.
પણ તમને હે ને બનાવસ, બનાવસ શું કરે?
હા માડી. બનાવે છે માડી.
હા બનાવસ.
બનાવે.
અને તમે બનો છો, તમને એમ છે કે સારું હેડો ને કે આપણી સોસાયટીની સંત કે જતી રહેશે, જતી રહે ખરી? હું તને જ આ પ્રશ્ન કરું છું, જાય તો કેમ વળાઈ?
ના જાય માડી, ના ના જાય. સાચી વાત છે માડી.
ના ના, કેમ વળાઈ તને પૂછું છું.
હવે ભાઈ મારી ખ્યાલ ના આવે એટલે શું કરે?
આટલી નાની વાત ખ્યાલ ના આવી?
ના, એ તો એ વખતે દિમાગમાં ના આવ્યું માડી.
એટલે જ કીધું ને કે દિમાગ આટલું જ છે.
હા
આવીને દિમાગની વાત આવીને આટલું દિમાગ છે, ના કીધું દિમાગમાં ના આવી.
હા માડી. હા
એટલે કહું છું કે દિમાગની અંદર એક જ વાત ફિટ કરી દો, મશીનના જેમ, ધડકનના જેમ, જેમ શ્વાસ લેવાનો અંદર જાય બહાર જાય ને, એવી રીતે નક્કી કરી લો કે હું તમારો સમય લાવીશ અને હું નિર્ધારિત કરીશ એટલું જ થવાનું છે ને એ થઈને ઊભું રહેશે, હું મેલડી છું.
હા હા મેલે.
મગજમાં બેહાડી દો, હૃદયમાં નક્કી કરી લો, હું કહીશ ને એ પ્રમાણે થશે ને હું કહું ને એ પ્રમાણે કરવું પડશે.
હા માં.
હું કહું ને બેહો તો બેહી જવાનું, હું કહું ને ઊભા થઈને હેડવા માટે એટલે હેડવું પડવું પડશે.
હા માડી. હા માડી. હા
આટલી જ નાની વાત છે ને
હા માં.
એમ. હવે ઉતરે તો ઠીક છે, સારું હેડો ને, મેં તો તને કીધું ને તારા ભેજામાં મગજમાં કે દિમાગમાં ના ઉતરે તો કઈ નહીં, 10 જણ તો ઉતરશે.
હા માં.
માસ્તર હોય ને માસ્તર, એ 200 છોકરાને ભણાવતો હોય ને, 200 બાળકને એક માસ્તર ભણાવે એમાં 20 જણા પાસ થતા હોય.
હા માડી. હા હા માડી.
એનું કારણ આસ આસ.
હા માં.
પછી કે અમને તો કે બધું કરાવડાવ્યું ને અમારે તો ફરક ના પડ્યો, પછી શું કરવા કરાવડાવો છો? હું કેટલા સમય તમને આ બધું કે કે કરીશ, કેટલા સમય તમને બતાય બતાય કરીશ, કેટલા સમય તમે વળાય વળાય કરશો, કેટલા સમય સુધી તમે ફરફર કરશો?
હા માડી.
કેવી રીતે તમને સમજાવું મન કે તમે જે માર્ગ અપનાવો છો એ માર્ગ ના નહીં જવાનું.
હા માડી, નહીં જઈએ હવે.
મારે શું જાય તો મારે થોડી તકલીફ થવાની, મારે શું લેવા ખાવા?
ના માડી.
તું અહીંથી બીજે જાય તોય મારે શું હોય?
ના માડી, હેરાન થવાય છે ને.
હા
હેરાનગતિ અમને જ થાય છે ને
હા, તે તો બરાબર જ થાવશો ને. પણ તમે કોકને હેરાન કર્યા ને, તમે તે કોકને ભગાડી મૂકી, હવે તે ઝોપડીમાં વળાઈ દીધી સોસાયટીની ઝોપડી, તો શંકર ભગવાનને નહીં કહે કે ભગવાન 300 વર્ષથી બેઠી હતી અહીંયા અને પેલા ભુવાએ મને વાળી લીધી.
માડી. મન. હા માડી. હા માડી.
અને તને લાગે છે કોઈ ભુવો કોઈ માતાને વાળીને લઈ જાય?
ના ના દેખાય.
માતા દેખાય? માતા દેખાય? તને પૂછું, તને પૂછું, માતા દેખાય?
ના દેખાય. ના દેખાય. હમણાં ના દેખાય.
હવે એ શોર્ટ થઈ ગયો, એ શોર્ટ થઈ ગયો.
ના દેખાય.
માતા દેખાય?
ના દેખાય માડી.
કેવી લાગે? નહીં દેખાતી?
ના દેખાય માડી. ના દેખાય માડી.
કેમ ના દેખાય? કેમ ના દેખાય? કે એનું કારણ શું?
એમને કીધું એ રીતે માળી કર્યું, એમને કીધું એ રીતે કર્યું.
કાલે ભુવા એવું કહે છે કે તારા દીકરી છે ને એની બલિયાલ તો આલી દઈશ.
ના હલાય માળી.
કેમ ના આલાય? તારા જેવા મૂર્ખા હોય ને આલી જ દે.
હા હા
રવિવારે અહીંયા આવ્યો અને ગુરુવારે દાણા ન ખાયા. મારા હવે જોરદાર કહેવાય. આ માણસોનો વિશ્વાસ ના કરાય. અરે એ વાત સાચી હો. જે બહુ કહે ને કે માતાજી તમારા વગર ઉદ્ધાર નથી, એ ચોક્કસ કંઈક બાફીને આવ્યો હોય, એનો તો પુરાવો.
માળી, તમે જે કહેશો એ કરીશું માળી, માફ કરી દો.
મારે ફરજમાં આવે ને ઠપકો આલવાનો, પછી ભલે ને તું તારી રીતે આખો આખો ભુવા તો થઈ જાય, મારે શું?
હા માળી,
તું પોતે ભુવો બની જાય, મારે શું? મારી ફરજમાં છે તને રોકવાની તો તને રોકું છું, તારે નહીં રોકાવું તારો વિષય રહ્યો.
હા માળી, તમે કહેશો એ રસ્તે ચાલીશું માળી.
કાલે સારું નહીં થાય ને એમ કે છે કે એમને માતાજીએ બતાવ્યું હતું પણ અમારે સારું થયું.
ના માં,
પણ કાલે એવું નહીં કે અમે રવિવારે અહીંયા આવ્યા હતા ને ગુરુવારે ભુવાજી પાસે વડાવ્યું હતું.
ના માળી, ના.
માણસ કે, માણસ કોઈ દિવસ કે નથી કહેતો.
માણસ
એટલે હું પછી એ લોકોનું કામ કરવા જતી નથી.
માં, હું ભૂલો પડ્યો છું માં, તમે કહેશો એ કરીશ માં.
મા બાપે જ પથારી ફેરવીશ.
મારી કુટુંબવાળા બધા ચોખાનો નિવેદ કરે એટલે ચોખાનો નિવેદ આઠમને.
હા, એને છોકરાઓ જોડે રાખો, વહુઓ છોકરા.
ચોખાનું નિવેદ થાય છે માળી?
તું એમ નહીં નિવેદ ધરાવતી વખતે તે ધરાવ્યું નિવેદ
મેં નહીં ધરાયું માળી, નહીં ઘરના કરે છે ને એટલે હું દર્શન કરી આવું માળી.
કેમ? હા એ વાત, હા બરોબર ચાલ. જુનાગઢ
હું નહીં નોકરી ઉપર રહું ને
એ હા, નોકરી નોકરી પેલા નોકરી ના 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 બરોબર. પૈસા હોગા માલ હોગા ના તો નામ હોગા, માલ હોગા ને તો નામ હોગા.
સાંજે. ના ના માળી નિવેદ.
તો શું કરો દાડો પાડીને આવ્યો?
હા હા માળી, બેંકમાં જોબ કરું છું માળી, રજા હોય છે શનિ રવિ.
રવિવારની રજા હતી? હા બરોબર. તો ગુરુવારે રજા પાડી હતી પેલા વળાવવા માટે?
ના માળી,
એ તો રાત્રે આયા હશે ને, પેલી બિલાડીના જેમ રાત્રે આવે દૂધ પીને જતી રે.
ના રાત્રે નહીં, રાત્રે ઘરે આવું ને માળી.
હવે તમે ચારે બાજુથી ઘેરાઈ ગયા છો, દુઃખ વધતું જાય છે, એટલે હવે તમે અહીં દોડીને આવ્યા હશો.
હા માળી, હા માં,
ચલો હું કદાચ દેવ બતાવું તો તમે કઈ ભક્તિ કરી લેવાના છો?
કરશું માળી ભક્તિ, તમે કહેશો એ કરવા તૈયાર છીએ માળી.
હે, જો તમે તમારી જે માનું નિવેદન નહીં કરી શકતા તો ભક્તિ તમે શું કરવાના?
મારી ફાધર છે, અમારા પપ્પા છે, એટલે હા એટલા માટે મને ઓછું ખ્યાલ છે.
હા એવું ના ના બરોબર, કઈ વાંધો નહીં.
ખ્યાલ પપ્પાને હોય ને એટલે.
પછી તું તો એમ જ કહે જ ને કે મારા પપ્પા શું કરીને ગયા, તારા બાપુજી જતા રે ભગવાનના ઘેર, તો તું તો એમ જ કહે ને કે મને ખબર જ નહીં મારા પપ્પા શું કરતા હતા.
હા
પણ હારા એમ કહે ને કે મારો બાપ બેઠેલો ને બાજુ હું બેઠો નથી.
હા માળી, મારી બોલ. હા માળી, મારી બોલ. હા
અને એમની ભૂલ છે. આ લોકોને એવું છે ડોહી ડોહાને કે અમે દીવા કરી લઈએ, અમે માતાજી પૂજી લઈએ, મારા દીકરાને શું કરવા અમે તકલીફ નાખીએ, અમારા દીકરા શું કરવા કરે, અમે બધું કરી લઈશું. પણ ડોહી ડોહા મરી જાય ને એટલે આ બરબાદ થઈ જાય છોકરાઓ. કારણ કે ડોહી ડોહાએ કઈ બતાવ્યું હોય નહીં. અમે દીવા કરી લઈશું, અમે માતાજી પૂજી લઈશું, તો તમે મરી ગયા છો, પેલી બ્રહ્માણી નહીં મરી જવાની.
હા માં. હા માડી. હા માડી. હા
બતાવવું પડે, બતાવવું પડે, દીકરાઓને બધું બતાવવું પડે, માં બતાવવી પડે, કુળદેવી બતાવવી પડે, શિકોતર હોય, પૂર્વજ હોય કે મેલડી હોય કે જોગણી હોય, બતાવવી પડે. બેટા આઠમ થાય ને એટલા નિવેદ અહીં થાય એવું બતાવવું પડે. ડોહા તને કહું છો,
હા બાબા તમને કીધું. હા માડી.
પાયો જો મજબૂત નથી તો તમારા જીવનમાં દુઃખ મટા?
ના મટે માડી.
પછી 10 નહીં 1000 વખત તમે ભુવાઓ પાઈ જશો કે 1000 વખત તમે વાયણ કરાવશો ને, તમને નહીં સારું થાય, નહીં સારું થાય, નહીં સારું થાય. તમે આશા લઈને આવ્યા હોય, માતાજી પાસે જઈશું ને માતાજી આપણને બતાવશે, બરાબર ને?
હા માં. હા માં.
મારે તને એટલું બતાવવાનું થાય કે તારી શિકોતર રાજી નહીં ને એટલે તારું દુઃખ મટતું નહીં.
હા માં. હા માડી. હા, સાચી વાત છે માડી.
હા હા, આપણે કોકના ઘરે જઈએ જોડા માટે, એટલે આપણે ઘરમાં જઈએ એટલે મસાણી મેલડીના ફોટા હોય ને આમ લખેલું હોય ને હાર બાર લગાવેલા હોય, મંદિરમાં જપકપ થતું હોય, આમ પાટ પાટ ઢાળેલો હોય, તો આપણે એવું સમજીએ કે અહીંયા હાજરા હાજર મેલડી છે.
હા માં. હા હા માં.
એવું નહીં સમજી લેવાનું કે આપણે આપણા ઘરે જે બેસી ને એ જ હાજરા હાજર છે.
હા માં.
હું તારું મારા માથે લેવા માંગતી નથી, હું તારું મારા માથે લેવા માંગતી નથી.
નથી.
એટલે મારે તને એટલું જ બતાવવાનું થાય કે સારું કર, તારી શિકોતર કર.
હા માં.
આ નાનું નાનું આટલી નાની વાત છે કે સારું કર તો તારી શિકોતર કર, બીજું કોઈ કરી શકશે?
હા માં. હા માડી. હા માં. નહીં.
તારી શિકોતરની ભક્તિ કરો, શિકોતરને મનાવો, શિકોતરના દીવા કરો, શિકોતરના ઉપવાસ કરો, શિકોતરને સુખડી કે શ્રીફળ કે ચૂંદડી, અગરબત્તી, ચોખાનું નિવેદ જે આલો એ આલો, પણ શિકોતર માતા વગર તમારું કોઈ સારું કરી શકશે નહીં.
હા માં. હા માં.
આ સીધો જવાબ છે કે સારું કરે તારી શિકોતર કર, જીવાડે તો શિકોતર જીવાડે.
હા માડી. હા માડી. હા માડી.
કેમ કે આપણે તો બધું કરાવીને બેઠા છીએ.
હા માડી.
એટલે જે મારી પાસે આશા લઈને આવો છો ને, આજે માતાજી પાસે જઈશું ને બેસીશું ને પૂછીશું ને બધું સારું થઈ જાય, એવી રીતે ના થાય. આપણે હવે હે ને બીજો મેં માર્ગ લઈ લીધો, મારા માથે રાખીશ નહીં,
હા હા
હું મારા માથે નહીં રાખું, હું મારા માથે એકનું જ રાખીશ જે મારો ભક્ત હશે.
હા માડી. હા માં. હા
નીચે 4 મહિના કે 4 મહિનાથી આવું છો, આ બધાને શું લાગે તો 4 મહિનાથી બિચારો આવસ થાય ને બધાને. પણ એમ કહે ને કે રવિવારે અહીંયા આવ્યો હતો ને ગુરુવારે વાયણું કરાવ્યું હતું, એટલે હું ખોટી સાબિત થાઉં ને, એટલે મારા માથે રાખતી નથી.
હા માડી. હા માં.
ઓળખો તો ઓળખાય.
હા માડી.